નમસ્કાર. આજે તો ખાસ દિવસ છે. રાજ્યની સૌથી લાંબા સમયથી શાસન કરતી અને દેશની સૌથી મોટી પાર્ટીના ખૂબ મહત્વના રાજ્યને નવા પ્રદેશ અધ્યક્ષ મળ્યા છે, એટલે પત્રકારોની જમાવટ સાથે હું છું દેવાંશી. સ્ક્રીન પર આપ વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાને જોઈ રહ્યા છો. જગદીશભાઈ, ખૂબ સ્વાગત છે તમને. અભિનંદનના પણ મેસેજ આવતા હશે, તમારા સેમ નામવાળા પ્રદેશ અધ્યક્ષ બન્યા છે. પહેલું ફર્સ્ટ રિએક્શન તમારું જાણવું છે.
એક તો સેમ નામ વાળા છે અને બીજી મજા એ છે બેન કે બે ત્રણ મહિના અગાઉ જ્યારે અમિત ચાવડા થયા ત્યારે વાત હતી ને તે પછી હમણાં બે ત્રણ મહિના અગાઉ જ્યારે જ્યારે આ વાત આવી ત્યારે ત્યારે મેં જગદીશભાઈ વિશ્વકર્મા સિવાય કોઈનો મેળ નહીં પડે આવું ચોખે ચોખ્ખું કીધેલું. અને જે તે ટીવી ચેનલને કીધું આ તમે ક્લિપિંગ સાચવી રાખજો, એટલે હું ખોટો પડું તોય મૂકવા થાય, સાચો પડું તો તમારી ઈચ્છા. પણ એ તો ખેર અહમ કે ઈગો વાત નથી. આપણે બેન શું કરીએ છીએ, તમામ લોકોને મળીએ છીએ, તમામના રિવ્યુઝ જાણીએ છીએ, પક્ષની સ્થિતિ શું છે અને શું કરવાથી પક્ષની સ્થિતિ સુધરે એમ છે, આ બધાનું આંકલન કરવાથી એમ લાગે છે કે બધા જ પેરામીટર્સમાં જગદીશભાઈ વિશ્વકર્મા જેવું કોઈ પાત્ર ફિટ નથી પડતું. બીજા બધા ઘણા ઉમેદવારો દાવેદારો સક્ષમ છે, એમાં કોઈ શંકા નથી, પણ અત્યારે પક્ષને જેની જરૂર છે એ છે jagdish vishwakarma જેવી વ્યક્તિ કે જેનું કોઈ જૂથ ન હોય, જે કોઈ જૂથના ન હોય સામાન્યતઃ.
હમ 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 જો કે અમિત અમિત શાહ, હા જી
એટલે આપ કયો છો એમ જ. જી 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 કેરી ઓન બેન.
મારો આમાં બીજો પ્રશ્ન એ હતો કે ભારતીય જનતા પાર્ટી પ્રેડિક્ટેબલ નહોતી અત્યાર સુધી, એટલે એવું કહેવાય કે તમે ગમે તેની ચર્ચા કરશો પણ નામ ચર્ચા સિવાયના બીજા જ આવશે. jagdish vishwakarma એવું નામ છે કે જે સૌથી વધારે ચર્ચાયું, ગઈકાલથી સમાચારમાં ચાલી ગયું બધે જ એ બનવાના છે અને એ જ જઈ રહ્યા છે. તો મતલબ કે ભારતીય જનતા પાર્ટી માટે અત્યાર સુધી એવું કહેવાતું કે ત્યાંથી કોઈ ન્યૂઝ લીક નથી થતા, પણ ગઈકાલે એ સમાચાર બધાની પાસે હતા કે jagdish vishwakarma ફોર્મ ભરવા જઈ રહ્યા છે. તો આ એનું બદલાયેલું પોલિટિક્સ છે એને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
બેન, એ સમયની જરૂરિયાત થઈ છે એટલે, નહીતર અનપ્રિડિક્ટેબલ જ હતી. ભારતીય જનતા પાર્ટી શું કરશે કોઈને ખબર નથી. ઉપરાષ્ટ્રપતિ પદે અત્યારે જેનું નામ છે કોઈએ ચર્ચા નહોતી કરી.
હમ
રાષ્ટ્રપતિ પદે પણ જે બેન છે એની પર કોઈએ કલ્પના નહોતી કરી અને આપણે જાણીએ છીએ.
હમ
સોરી, પણ આ વખતે એવું શું કામ થયું? આ વખતે થવાનું કારણ છે, ગુજરાતમાં કોંગ્રેસે અમિત ચાવડાને ઓબીસી ચહેરા તરીકે ઊભા શું રાખ્યા, ભારતીય જનતા પાર્ટીએ એને કાઉન્ટર એટેક કરવા ઓબીસી ચહેરો મૂકવો ફરજિયાત હતો.
હમ
હવે સીએમ તરીકે અત્યારે પાટીદાર છે. હવે જો પાટીદાર સીએમ હોય ને પાટીદારમાંથી જ કોઈ જયેશ રાદડિયા કે કેટલાય નામ તો ભૂતકાળમાં ઘણા આવ્યા હતા, પણ એવા જ કોઈ ચહેરાને મૂકે તો અનબેલેન્સ થાય એમ હતું. બીજું, ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે એની જે કોર વોટ બેંક જે છે સવર્ણોની, એને મનાવી શકાય એમ તો છે. એનામાં જે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ જેવું વાતાવરણ અત્યારે પ્રવર્તમાન છે, પાટીદારથી માંડીને ક્ષત્રિયો સુધીમાં કે બાકી બધા રઘુવંશી, ભૂદેવ વગેરે, પણ એને મનાવી શકાય એમ છે, કારણ કે હજી પ્રધાનમંડળનું વિસ્તરણ બાકી છે અને સંગઠનના અન્ય હોદ્દાઓ બાકી છે. પણ જે સમાજની ભારતીય જનતા પાર્ટીને હવે તાતી જરૂર છે, જે કોંગ્રેસમાં હોય ન જાય એની જે જરૂરિયાત છે એ છે ઓબીસી પ્લસ આ હું હમણાં તમને જે વર્ણન કરીશ એ બધી એમાં આવી જ જાય છે. એ ટાઈપની વોટ બેંક જે છે એને જાળવી રાખવી અને એને એમ લાગે કે આપણું ભલું આ પક્ષમાં છે એવું મિકેનિઝમની ચર્ચા ચાલતી હતી જ્યારથી ઓબીસી ચહેરા તરીકે અમિત ચાવડાને કોંગ્રેસે મૂક્યા. કોંગ્રેસમાં બીજી એક પ્લસ પોઈન્ટ એવો હતો કે અમિત ચાવડાએ જ સત્યાવીસ ટકા ઓબીસી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મળવી જોઈએ એની મુહિમ ચલાવી હતી વિધાનસભાની ચૂંટણી પહેલા, અને એમાં એ સફળ થયા. હાઈકોર્ટે હાઈકોર્ટે ગુજરાત સરકારને ઠપકો આપ્યો કે ભાઈ તમે સમિતિ કેમ ન રચી વગેરે વગેરે. પછી એણે જવાબ ભરી દીધા કે અમે ચૂંટણીમાં પડ્યા હતા આમ તેમ. પણ એનો શ્રેય જે કોંગ્રેસમાં શું છે, એક માર્કેટિંગની સ્કિલ નથી કે સત્યાવીસ ટકા અનામત જે ગુજરાતની જનતાને મળ્યું એ કોંગ્રેસના અમિત શાહની, અરે અમિતભાઈ ચાવડાની અથવા તો કોંગ્રેસની કોંગ્રેસની મુહિમને કારણે મળ્યું, એ પણ એને માર્કેટિંગ કરતા ન આવડ્યું. ઉલટાનું જ્યારે સત્યાવીસ ટકા અનામત હાઈકોર્ટના ઠપકા પછી ગુજરાત સરકારે આપી ત્યારે ગુજરાત સરકારે પોતે એનો શ્રેય લઈ લીધો, કારણ કે એ તો માસ્ટરી છે માર્કેટિંગની. એણે કીધું અમે સત્યાવીસ ટકા અનામત આપ્યા. અત્યારે જે જગદીશભાઈ પંચાલ છે એને એમબીએ કેવો જે અભ્યાસક્રમ કર્યો છે માર્કેટિંગ ઉપર કરેલો છે, એક સબ્જેક્ટ ઈ પણ છે, તો એમાં ઈ ફિટ અનેક રીતે બેસે છે. આપને કહું બેન, બે હજાર ને ત્રેવીસમાં નરેન્દ્ર મોદીની સરકારને આજ જગદીશભાઈ વિશ્વકર્માએ વિશ્વકર્મા જયંતિના દિવસે તેર હજાર કરોડ રૂપિયાની પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ સન્માન એ એ જે યોજના એનો ખેમો જે તૈયાર કરીને આ જગદીશ વિશ્વકર્માએ આપેલો.
અને ત્યાર પછી એને જે એની પાસે એની પાસે ખાતા પણ તમે એ ટાઈપના છે, જુઓ કુટીર ઉદ્યોગ છે ને સહકાર છે ને મીઠા ઉદ્યોગ છે ને એ બધું માર્ગ મકાન છે, એમએસએસપી લઘુ ઉદ્યોગ ને આ બધા ખાતા એની પાસે છે.
હમ. હમ.
તો ત્યારથી જગદીશ વિશ્વકર્મા નરેન્દ્ર મોદીની એક ગુડ બુકમાં આવી ગયા હતા. ત્યાર પછી તે હમણાં નરેન્દ્ર મોદી જયારે ગુજરાતની મુલાકાતે આવ્યા, તમે જુઓ રોડ શો રાખ્યો નિકોલ વિસ્તારમાંથી,
હમ.
જ્યાંથી પ્રતિનિધિત્વ કરે છે જગદીશ પંચાલ.
હમ.
તો ત્રણ ટર્મથી જી જી જી
મારો આમાં જી. એટલે મારો પ્રશ્ન એ છે આમાં કે જેમ કે હું તમારો ગઈકાલનો પણ શો સાંભળી રહી હતી, એ સિવાય પણ તમને એવું કેમ લાગે છે કે મુખ્યમંત્રી જશે અથવા એમનું પદ જશે કે પછી ગૃહમંત્રી માટે તમે જે કહી રહ્યા છો એની પાછળ શું લોજિક છે તમારું?
હું બિલકુલ લોજિકલી જ વાત કરું બેન. ઘણા લોકો એને એમ માને છે કે આપણે કઈ પ્રેસિડેન્સી વગેરે કરીએ છીએ, આપણે શું હોય. પણ હું આપને કહું, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અનેક વખત એવી રીતે કીધું છે કે એના દીકરાની તબિયત નાદુરસ્ત છે, જેની સારવાર માટે એને પરદેશ જવું પડે એમ છે, માટે મને તમે આમાંથી મુક્ત કરો. હવે એ વાત જેટલી વખત આવી એટલી વખત ભાગ્યે જ રદિયો આવ્યો. એકાદ બે વખત સત્તાવાર બુદ્ધિપૂર્વક આવ્યો, પણ રદિયો નથી આવ્યો. બીજી વાત આપને કહું, જે ગ્રાઉન્ડ રિયાલિટી જે છે એ આ છે. ભારતીય જનતા પાર્ટીના જ દિગ્ગજ નેતાઓ સાથે મારે વાત થઈ છે, એણે પણ નામ નહીં આપવાની શરતે કીધું છે કે દાદા સારા છે, એમાં ના નહીં, પણ જે હોવા જોઈએ એવા નથી, એટલે કે મૃદુ છે, મક્કમ નથી. અને શાસક શાસક મક્કમ હોવા જોઈએ. મૃદુ તો આપણે સંબંધ બાંધો, વેવાય વેલા હોય મૃદુ હોય હાલે, શાસકમાં મૃદુ મૃદુ ના હાલે, એમાં તો તાકાતવાળા જોઈએ. ભૂપેન્દ્રભાઈ પટેલમાં કોઈ ખામી નથી, એના એના ઉપર લુગડે કોઈ દાગ નથી થયો, કોઈ સ્કેમમાં નથી આવ્યા, કોઈ એના પ્રત્યે કોઈને વેરભાવ નથી. પરંતુ સ્વયં દાદા એમ માને છે કે એ નાઇટ વોચમેનની ભૂમિકામાં આવ્યા હતા, એને સુપેરે એની ભૂમિકા ભજવી દીધી, એક કાર્યકર્તાને છાજે એમ એને જવાબદારી વહન કરી, એને મળ્યું એ પણ બોનસ હતું, ન અને વયું જાય તો પણ એને કોઈ અફસોસ હોઈ શકે નહીં. પરંતુ હવે ડાયનેમિક પર્સનાલિટીઝની આવશ્યકતા છે, એટલે મને લાગે છે કે ભૂપેન્દ્રભાઈ સ્વયં ખસી જશે યા માનભેર એને કહેવામાં આવે તો પણ એ સ્વીકારી લેશે. જી
હમ. અને હર્ષભાઈનું શું તમે જોઈ રહ્યા છો ભવિષ્ય? એમના માટે પણ તમે ખાસું બધું બોલતા હો છો.
<laughs> જુઓ સાહેબ, એને કડવું લાગે પણ હું તમને સાચું કહું, હર્ષભાઈને જે લાગે તે બજારમાં જે વાત હોય એ પત્રકારોએ કેવી જોઈએ કે નહીં, પત્રકારની પોતીકી વાત હોય તો ખરાબ લાગે.
હમ.
હું ગોપાલ ઇટાલિયાની ભાષામાં બોલતો હોઉં, હું કોંગ્રેસની ભાષામાં બોલતો હોઉં, અથવા તો મારા ખંભે ખેસ હોય તો તો એ મારી ક્રિટિસાઇઝ મારું કરે, પણ હું જનતાની પરિભાષામાં વાત કરું છું કે ભાઈ હર્ષભાઈ સંઘવી અત્યારે ગૃહ મંત્રાલય સંભાળે છે, પરંતુ બધાને ખબર છે નેક્સ્ટ ટુ પીએમ નથી, એના પછી અરે નેક્સ્ટ ટુ સીએમ નથી, સીએમ અપ ટુ સીએમ જેવું છે.
હમ. હમ.
અત્યારે સુપર બોસ તરીકે એની ભૂમિકા છે, કારણ કે એ ગુડ બુકમાં છે, એને મુબારક. પણ જે રીતે કાયદો કાનૂનની પણ વ્યવસ્થા જે રીતે હોવી જોઈએ એ એવી રીતે જળવાણી નથી.
બધાને ખબર છે જે પરિસ્થિતિ, કેટલાય દાખલા આપીએ તો થાકી જવાય એટલા દાખલા છે કે એમાં ન્યાય સુસંગત રીતે તોળાયો નથી. અમુક જગ્યાએ તમે વરઘોડા કાઢો છો, આપણે નીકળીએ છાપામાં છપાણા, ટીવીમાં બતાણા, પણ જે ખાન ખાના લોકો છે એના વરઘોડા તો નીકળ્યા જ નથી હોતા. એટલે એ જે દોધારી તલવાર જે છે અથવા દોહરી નીતિ છે એની ટીકા અહીંયા ભયંકર જ થાય. ત્યાં એની મોઢે કોઈ ન કરે, એની મોઢે કોણ કરે, શું કામ કરે?
હમ
તો બધા ત્યાં કલબલિયા વગાડે, ભાઈ તમે બહુ હારા બહુ હારા. તમે બજારમાં આવો ને પૂછો મારી સાથે, આપણી ઓળખ છુપી રાખીને પૂછો તમે, તો ખ્યાલ આવે કે તમારી શું સ્થિતિ છે. તમારી એટલે કે ખાલી હર્ષભાઈ સંઘવીની નહીં, તમારી એટલે કે એન્ટાયર ભારતીય જનતા પાર્ટીની વર્તમાન સરકારની સત્તર મંત્રી છે સાહેબ. અને સત્તર મંત્રીમાંથી દેવાંશીબેન અનેક વખત આપણે કીધું છે, બે ચાર મંત્રીના નામને બાદ કરતા કોઈને નામ સુદ્ધા ખબર નથી. તો કેટલી હદે પરિસ્થિતિ જીર્ણ શીર્ણ થઈ હશે.
હમ
સત્યાવીસ નું પ્રધાનમંડળ થઈ શકે એવી સંભાવના છે. એટલે મને લાગે છે કે ભૂપેન્દ્રભાઈ દાગ રહિત એટલે કે કોઈ જાતના કલંક વગર તેઓ શ્રી માનભેર વિદાય રહે તો ખોટું નથી, રે તો કાંઈ નહીં, પણ રે તો મને ભાજપના જ નેતાઓએ પણ કીધેલું છે કે જો દાદા રહેશે અને બાકીનું પ્રધાનમંડળ ધારો કે બદલાય તો પણ બહુ ફેર નહીં પડે. એના કરતા અત્યારે પ્રજાને જે ઇરિટેટ થાય છે, જે અત્યારે માળખું જોઈને ઇરિટેટ થાય છે, એનાથી પણ જો વિપરીત આખે આખું માળખું બદલાય સરસ રીતે અને ડાયનેમિક પર્સનાલિટી છે કે યુવા ચહેરાઓ આવે, પ્રમાણમાં ફ્રેશ આવે, તો તો પ્રજા ઉપર એક પ્રકારની નવી એક ઓરા જળવાઈ રહેશે.
હમ
અને જે શત્રુ પડકાર રૂપે ઊભો થઈ રહ્યો છે, જેને ગોપાલ ઇટાલિયા નામ આપવામાં આવે છે, એનું પણ થોડું પડકારને ખાળી શકાશે. જી બેન.
હમ એટલે આમાં મતલબ દાદાનું જે માર્કેટિંગ થયું સીએમનું, એમાં કદાચ ખાસી બધી એવી કચાશ રહી. બાકી નરેન્દ્ર મોદી પછીના, ઇવન આનંદીબેન પછીના, કેમ કે આનંદીબેન પણ ખાસા દ્રઢ અને બહુ જ મક્કમ મુખ્યમંત્રી હતા અને એમના સમયમાં તો એમણે ખૂબ અનુશાસન સાથે અધિકારીઓની સાથે કામ કર્યું. પણ વિજયભાઈ કે ભૂપેન્દ્રભાઈ એ એ સમયગાળાને સરખાવવામાં આવે તો એમના સમયમાં, દાદાના સમયમાં ઓપરેશન ગંગાજળ ચાલ્યું, એમણે બહુ જ બધા લોકોને પાણીચું પકડાવ્યું, એમણે ખૂબ એવા નિર્ણયો કર્યા કે જે બહુ બધા વિચાર. બીજું કે એવા આઈપીએસ અધિકારીઓ કે જેમના માટે એવું કહેવાતું હતું કે આ લોકોનો દબદબો છેક સુધી રહેશે, એ લોકોના સાઈડ પોસ્ટિંગ એ હદે થયા છે કે એ લોકોએ પણ ક્યારેય કલ્પના નહોતી કરી. પણ સૌથી મોટી વાત તમે જે કહ્યું હોય કે લોકમાનસમાં શું ચર્ચા છે એ સૌથી વધારે મેટર કરે છે. મારા છેલ્લા બે પ્રશ્નો છે, એમાં એક પ્રશ્ન એ છે કે સી આર પાટીલ જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ બન્યા એના પછી એ પદની મહત્તા આખી બહુ બદલાઈ ગઈ, કેમ કે એ બહુ જ પાવરફુલ પાર્ટીના પ્રેસિડેન્ટ રહ્યા. એ એટલી હદ સુધી શક્તિશાળી રહ્યા કે એ પરિણામોમાં પણ દેખાયું, એમની હાજરી જ્યાં હોય ત્યાં બાકીના બધાની હાજરી સ્વાભાવિક રીતે ઢંકાઈ જતી હતી. એવા સમયમાં જે પણ હવે નવું પ્રદેશ અધ્યક્ષ એટલે જગદીશભાઈ આવ્યા, તો એમના માથા પર એ બહુ મોટી જવાબદારી અને ભાર રહેવાનો છે, કેમ કે એકસો બાસઠ મને નથી લાગતું કે ફરી એકવાર કોઈ પણ સંજોગમાં jagdish vishwakarma એનું પુનરાવર્તન આપી શકે.
ના, આપણે ન કહી શકીએ, પણ એટલું તો ખરું કે હવે જે થવા જઈ રહ્યું છે જગદીશભાઈ વિશ્વકર્માના નામે, તો પ્રમાણમાં ઘણું રિપેર થઈ શકશે ભારતીય જનતા પાર્ટીમાં, કારણ કે એ સર્વમાન્ય ચહેરો તો છે જ. અન્યથા જો બીજા કોઈને, ધારો કે પાટીદારમાંથી કોઈને પસંદ કરવું હોત તો રિહાવા વાળાની સંખ્યા વધુ હોત મનાવવા વાળા કરતા.
હમ હમ
ક્ષત્રિયને રાખ્યું હોત તો પાટીદાર ગરમ ઓલા થાત અને પાટીદારને રાખ્યું તો ક્ષત્રિયોમાં પણ વાંધો પડત. હવે આ જે jagdish vishwakarma જે છે એ એવા વર્ગનું પ્રતિનિધિત્વ કરે છે જે કૌશલ્યવાન છે, જન્મજાત વર્ગવાદની જેમ જ તમે જુઓ તો, અને એને કોઈ પ્રતિનિધિ હજી સુધી મળ્યું નતું.
હમ
હું આપને કહું બેન, મિસ્ત્રી, વાણંદ, માળા બનાવવાળા માળી લોકો, ધોબી, દરજી, તાળા ચાવી બનાવનારા, શિલ્પકાર, પથ્થર કોતરનારા, લુહાર, સુવર્ણકાર, પથ્થર તોડનારા, મોચી, ઢીંગલી રમકડા બનાવનાર, હોડી બનાવનારા, માછલી માછીમારીની જાળ બનાવનારા, બાસ્કેટ, ઇવન દો સાવરણી ને સાવરણા પણ જે બનાવે છે, આ બધા જ લોકોને અત્યાર સુધીમાં ક્યાંય એવું નતું મળ્યું કે એનું પોતીકું એક એને પ્રતિનિધિત્વ મળે.
હમ
jagdish vishwakarma એમાંના એક છે. એટલે એવડી મોટી વોટ બેંક જે દોઢ બે કરોડની થાય, જો આ બધી તમે સંખ્યા ગણો તો દોઢ બે કરોડની જનસંખ્યા થાય, એ લોકોને પણ jagdish vishwakarma અને નક્કર રીતે એને સંપર્ક કરી છે.
કરો તો.
નક્કર કઈ રીતે? પીએમ વિશ્વકર્મા કૌશલ્ય યોજના જે છે તેર હજાર કરોડની છે, એટલે ખાલી વાતો કરીને જગદીશભાઈ સન્માન મેળવી લેશે એવું નથી. એ કહેશે કે પ્રમુખ તો હું પછી બન્યો, પરંતુ મારું હિત અથવા તો તમારું હિત મારા હૈયે હતું, એટલે મેં બે હજાર ને ત્રેવીસમાં વડાપ્રધાનને મંજૂર કરાવવાની તેર હજાર કરોડની યોજના તમારા સમાજ માટે થઈને આપણે મૂકી છે. એટલે એ સેન્સમાં કહું છું કે ઘણું મોટું રેણ ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જે પ્રવર્તમાન છે, સંગઠનથી માંડીને સરકારમાં, ઇન્ટરનલ કહું છું, ભારતીય જનતા પાર્ટીના સપોર્ટર્સમાં જે મોટા મોટી ખાઈ સર્જાણી હતી એ જગદીશ વિશ્વકર્માના કારણે મહત્તમ અંશે એ ખાઈ જે છે એ બુરાઈ જશે.
હમ
જી બેન.
હમ છેલ્લો પ્રશ્ન સૌરાષ્ટ્ર કચ્છના પ્રતિનિધિત્વને લઈને છે. એનું કારણ એ છે કે તમે રાજકોટમાં એન્ટર થાવ તો ઇતિહાસ બની ગયેલો એક અડધો બનેલો પુલ તમને પહેલા રસ્તામાં મળે, જેનું કામ શરૂ થયું ને પછી પૂરું જ ન થયું. રસ્તાની હાલત જુઓ તો તમને એવું થાય કે જે કામ સોંપ્યું છે કોન્ટ્રાક્ટરને ત્રણ વર્ષમાં પૂરું કરવા, એ પાંચ પાંચ વર્ષે પૂરા નથી થતા કામો. અને એવું કહેવાય કે વિજયભાઈના સમયમાં જે પણ કામ હતા એ રાજકોટમાં આવ્યા, પણ એના પછી એટલી હદ સુધી બધું ઠપ થઈને પડ્યું છે. અને સૌરાષ્ટ્રના પ્રતિનિધિત્વ પર પણ બહુ પ્રશ્ન ઉઠે કે નવા જિલ્લા અને તાલુકાની ઘોષણા થાય તો એમાં પણ સૌરાષ્ટ્ર કચ્છને ક્યાંય એનું પ્રતિનિધિત્વ ન મળે, કોઈ તાલુકો પણ નવો ન બનાવી શકે એ લોકો, જિલ્લાની પણ અમુક અમુક જગ્યાએ છૂટી માંગણીઓ હોય એ પણ ના રજૂ થઈ શકે. એટલે શંકરભાઈ ચૌધરી એટલા શક્તિશાળી સાબિત થાય કે વાવ થરાદ અલગ જિલ્લો પણ બને અને એમણે જે તાલુકો અલગ કર્યો હતો કે રાહ, ધરણીધર, આ બધા તાલુકા પણ એ અલગ બનાવી શકે. પણ સૌરાષ્ટ્રમાંથી કોઈ એવા શક્તિશાળી નેતાઓ નથી કે જે પોતાના કામ કરાવી શકે. અને હવે તો આખું સત્તાનું કેન્દ્ર બંને અમદાવાદમાં છે, સીએમ અને પાર્ટી પ્રેસિડેન્ટ બંને અમદાવાદથી છે. જેમ સુરતનું એક આખું શક્તિ કેન્દ્ર રહ્યું, એ રીતે અમદાવાદમાં હવે શક્તિ કેન્દ્ર ટ્રાન્સફર થઈ રહ્યું છે. સૌરાષ્ટ્ર ક્યાં છે?
ના, હવે આવશે બેન. આ જે થયું <laughs> સીએમ તો કદાચ નહીં થાય, પણ મહત્તમ ખાતામાં સૌરાષ્ટ્રના ચાર પાંચ લોકોનો સમાવેશ નવા પ્રધાનમંડળમાં સંભવ છે.
અચ્છા, સીએમ આવશે એવું લાગે છે ને તમને?
હું આપને કહું, જયેશભાઈ રાદડિયા, હીરાભાઈ સોલંકી, પછી મહેશ કસવાલા કે કૌશિક વેકરિયા, બેમાંથી એક, એનો પણ સંભાવના છે.
હમ. હમ.
અને રીવાબા જાડેજા, રવિન્દ્ર જાડેજાના ધર્મપત્ની શ્રી. આ પાંચના નામ અત્યારે ચર્ચાય છે અને મને મોટા ભાગના તમને કહું તો એકાદ બેને આમથી આમ ગણો તો ચાર પાંચ લોકો તો એમાં સમાવેશ થઈ શકે એવી સંભાવના છે.
હમ.
તો સૌરાષ્ટ્રને એ રીતે મેનેજ કરી શકાય છે. બીજું આપને કહું કે માની લ્યો કે અત્યારે જેમ અમદાવાદનો દબદબો છે અને સૌરાષ્ટ્રની અવગણના છે, તેમ છતાં સૌરાષ્ટ્રમાં બગાવત થવાની સંભાવના ઓછી છે. કારણ એવું છે કે પેલા જે સ્થિતિ હતી એવી હવે નથી. હવે જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે એ લાભાર્થી પણ છે, ખાલી પક્ષના લાભ માટે હતા એવું નહીં, પોતે એટલા લાભો લીધા છે કે એને હવે સામા પાણીએ તરવું પોસાય એમ નથી.
હમ. હમ.
એટલે બગાવત ન કરે, છમ્મ વેશે વિરોધ કરે, જાહેરમાં બગાવત કરે નહીં.
હા.
એટલે ભારતીય જનતા પાર્ટીને પણ ખબર છે કે આપણે કદાચિત અમદાવાદને કે દક્ષિણ ગુજરાત કે ઉત્તર ગુજરાતને મહત્વ આપીએ તો સૌરાષ્ટ્ર બહુ ખોખારા ખાય કેમ નથી, થોડું ઘણું કાંઈક થશે હખડ ડખડ તો મંત્રીમંડળથી માંડીને હજી આખે આખું સંગઠન બાકી છે, ગમે ત્યાં સમાવેશ કરાવી શકીશું.
હમ.
એટલે મેં આપને જે નામ આપ્યા છે એમાંના કેટલાક નામોમાં એકાદ બે નામ આમથી આમ થશે, બાકી મોટા ભાગના નવા પ્રધાનમંડળમાં એની સંભાવના છે. એટલે આ રીતે સૌરાષ્ટ્રને બેલેન્સ કરશે બેન. જી
અને કચ્છને તો બિલકુલ પ્રતિનિધિત્વ નથી. પહેલા તો થોડા સમય માટે અધ્યક્ષ પણ હતા, જે તે સમયે મંત્રી કોઈ એક ચહેરો કચ્છમાંથી રાખતા હતા, પણ ખાસા સમયથી કચ્છને પણ ખાસો અન્યાય છે, એટલે એ સમયમાં પણ જોવાનું રહેશે. Thank you so much Jagdishbhai for joining us. અને જે રીતે એમણે આ આખી આ પોલિટિક્સની વાત કરી એમાં સૌથી મહત્વનું એ છે કે સૌરાષ્ટ્ર પર બહુ મોટી નજર છે.
જી, નમસ્કાર બેન.
સૌરાષ્ટ્ર જો બગાવત નથી કરતું તો જગદીશ વિશ્વકર્મા માટે આ ચઢાણ બહુ કપરા સાબિત નથી થવાના. જ્યારે સી આર પાટીલ આવ્યા ત્યારે એમણે ખૂબ હોશિયારીપૂર્વક પહેલો પોતાનો પ્રવાસ સૌરાષ્ટ્રથી, સોમનાથથી આખી યાત્રા શરૂ કરી હતી, બસ લઈને નીકળ્યા હતા અને પછી ખૂબ ગામડે ગામડે ફરીને એ સંગઠનને ફરી એકવાર રિવાઈવ કરવાનો પ્રયત્ન કર્યો હતો. એ પ્રશ્ન થયો હતો કે ભાઈ સૌરાષ્ટ્રમાં એમને કોણ ઓળખશે, એવો એવા પ્રશ્નનો જવાબ આટલા વર્ષો પછી સામે છે કે કોણ ઓળખે છે અને કોણે શું કર્યું છે. એ સ્થિતિમાં હવે જ્યારે પુરોગામી સી આર પાટીલ રહ્યા હોય ત્યારે જવાબદારી બહુ જ મહત્વની રહેવાની છે. જોઈએ આગળ જગદીશ વિશ્વકર્માના ભાગમાં શું શું જોવાનું આવે છે. નમસ્કાર.